નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. સ્કૂલ રિક્ષા એસોસિએશને RTO પાસે રજૂઆત કરી. RTOએ જણાવ્યું કે બધું નિયમ મુજબ ચલાવવું પડશે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં તંત્ર એલર્ટ થઈ ગયું છે અને કડક કાર્યવાહી હાથ ધરી છે, જેમાં શાળા, કોલેજ સંકુલ જેવા અનેક સ્થળો જ્યાં જ્યાં ભીડ થતી હોય છે ત્યાં નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો શાળાઓમાં બાળકોને તેડવા મૂકવા જતી સ્કૂલ રિક્ષા, સ્કૂલ બસની તપાસ સાથે જો નિયમ મુજબ કોઈપણ સ્કૂલ રિક્ષા કે સ્કૂલ બસ નિયમોનું પાલન નહીં કરે તો તેની સામે કડક કાર્યવાહી કરી દંડ ફટકારી રહી છે. તેની સામે વિરોધ વ્યક્ત કરતા સ્કૂલ રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા bhuj ખાતે RTO અધિકારીઓને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં એસોસિએશન દ્વારા મુદ્દાઓ રજૂ કરાયા હતા, જેની સામે RTO અધિકારી દ્વારા જો કોઈ પણ સ્કૂલ રિક્ષા કે સ્કૂલ બસ નિયમોનું પાલન નહીં કરે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમજ સ્કૂલ રિક્ષામાં નિયમ મુજબ વિદ્યાર્થી, નાના બાળકો અને 12 વર્ષથી વધુમાં બાળકો હોય તો એમાં પણ કે નિયમ લાગુ પડતું હોય જેટલા જ બેસાડવામાં આવે. જો કોઈ આ નિયમોનું પાલન નહીં કરે તો તેની સામે સખત કાર્યવાહી કરવામાં આવશે તેવી RTO અધિકારીએ એસોસિએશનને જણાવ્યું હતું. વધુમાં RTO અધિકારી શ્રી વાઘેલાએ અપીલ કરતા કહ્યું હતું કે
સ્કૂલ વર્ધી વાહન એસોસિએશનના પ્રતિનિધિ આજે આવેલા હતા, તો એમની રજૂઆત એ જ હતી કે અમારે હવે રેગ્યુલર આ શું કહેવાય સ્કૂલ વર્ધીના વાહનો ચાલુ થઈ ગયા છે, હવે સ્કૂલ ચાલુ થઈ એટલે એમાં મેન એમને એ જ સમજણ આપી છે કે ભાઈ તમારે જે ડોક્યુમેન્ટ્સ, જે વાહનના ડોક્યુમેન્ટ્સ છે, ફિટનેસ, પરમિટ, ઇન્સ્યોરન્સ, PUC, એ તમામ જે ડોક્યુમેન્ટ્સ રાખવાના છે ફિટનેસ રિલેટેડ, એ બધા જ એમને જલ્દીથી એમને કરાવી લેવાની સૂચના આપી છે. અને રોડ ઉપર તો જે વાહન ફરે એના ડોક્યુમેન્ટ તો ઓકે હોય તો જ ફરે એવું સ્પષ્ટ સૂચના આપેલી છે. વધુમાં એમને બાળકોની સલામતી માટે ખાસ એમને ભાર આપેલો છે કે નાના બાળકો ભૂલથી બી હાથ બહાર ના કાઢે, બરાબર? એના માટે જે જાળીની એક નિયમ છે પરિપત્રમાં, એ જાળી ખાસ લગાવે. રિક્ષા હોય તો જાળી એની જમણી બાજુ ખાસ હોવી જોઈએ, બંધ હોવી જોઈએ. અને એમાં જે ફાયર એક્સટિંગ્વિશર, પછી ફર્સ્ટ એડ કીટ અને એમની જે સિટિંગ કેપેસિટી મુજબ કેટલી ક્ષમતામાં બાળકો બેસાડી શકે એની બેઝિક સમજ આપેલી છે. અને ખાસ એમણે કીધું છે કે વાહનો તમે તમારું કામ જે છે જેમ નિયમ મુજબ જ છે ચાલુ કરી જ નાખો, એમાં કોઈ પ્રશ્ન નથી. જે નિયમ વિરુદ્ધ છે એમના ઉપર જ કાર્યવાહી કરવામાં આવે છે.
રિક્ષા સંગઠનના આગેવાને જણાવ્યું કે
મારું નામ વિપુલ પંડ્યા છે. અમે આજે અમારા સંગઠન જે છે સ્કૂલ વાહન તાલુકા એસોસિએશન, એના તરફથી અમે અહીંયા કને સાહેબને મળવા આવ્યા હતા. જે અત્યારે ચેકિંગની બધી ચાલુ હતું એ સંદર્ભે સાહેબને મળ્યા હતા અને સાહેબે કડકપણે સૂચના તો આપી જ છે કે જે લોકોના ડોક્યુમેન્ટમાં અધુરાશ હશે એ તો નહીં જ ચલાવી લેવામાં આવે ને બાળકો પણ આરામથી બેસી શકે એના પ્રમાણે જે કાયદો છે એના પ્રમાણે ચાલવાનું છે. બાકી તો જે અધુરાશ હોય એ તો અમને પણ ખબર જ છે કે પૂરી કરવાની છે, એટલે અમે વહેલી તકે પૂરી કરી લેશું.
માતા પિતાઓએ પણ પોતાની જવાબદારી સમજી તેઓના બાળકોને નિયમો અનુસાર મૂકવા ચાલતી સ્કૂલ રિક્ષા કે સ્કૂલ બસમાં બેસાડી, જેથી કરીને દરેક લોકો જાગૃત બને તેવી અપીલ પણ કરવામાં આવી હતી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.